ભગવાનનો દીવો શા માટે કરવો જોઈએ તે વિશે વાત કરીશું. ભગવાનનો દીવો આપણે એટલા માટે કરીએ છીએ કે ઘણાને તો ટેવ પડી ગઈ છે કે દીવો કર્યા સિવાય ચા નાસ્તો લેતા જ નથી. પણ જો ટૂથપેસ્ટ ન મળે સવારના પોરમાં તો પત્નીને દોઢ મણની ગાળ સંભળાવતા વાર લાગતી નથી. અને જે ભગવાનને તમે પૂજા કરો છો, દેવી દેવતાને, ને પત્નીને ગાળ આપો છો, એ કંઈ બરોબર છે? એટલે દીવો કરવા પાછળનું જ્ઞાન એટલું છે કે હું એક આત્મા છું. આત્મા સ્વરૂપે માણસ જન્મ્યો છે. શરીરમાંથી જે નીકળી જાય છે એ શું તત્વ છે? એ નોન એલિમેન્ટ, ને જે શરીર એ એલિમેન્ટ. એટલે શરીરને લોકો બાળી મૂકે છે, ચાર જણા ખભે લઈને સ્મશાનમાં જઈને. ને આ નોન એલિમેન્ટ છે આત્મા, જેને કહેવાય કે આપણે આત્મા સ્વરૂપે દીવો કરવા સામે કોઈ વાંધો નથી, દીવો કરજો જ. કારણ કે પ્રકાશ સ્વરૂપે હું કોણ છું જાણવાથી વિજ્ઞાન એક શરીર મૂકેલું છે, પ્રકૃતિ, અને મારું સ્વરૂપ નથી. હું મૃત્યુ સમય જતો રહું છું, એ મારું સ્વરૂપ છે. એટલું સમજણમાં આવી જાય પછી દીવો કરજો, કોઈ વાંધો નથી. દીવો કરવા સમય કોઈ વાંધો નથી, બરોબર? હે ભારત, જેવી રીતે એક જ સૂર્ય આખા બ્રહ્માંડને પ્રકાશે છે, તેવી જ રીતે આ શરીરને એક આત્મા પૂરા શરીરને પ્રકાશે છે. તેવી જ રીતના આપણે માનો કે સૂર્ય ઉગે ને વાદળમાં સૂર્ય ઢંકાઈ જાય તો એમ ના કહી શકાય કે વાદળે સૂર્યને ઢાંકી દીધું. બે વસ્તુ અલગ અલગ છે. સૂર્ય એ પ્રકાશને ઢાંકી દીધો એમ ના કહી શકાય. હા, કારણ કે બે વસ્તુ એકદમ અલગ છે. ને એટલું કહેવાય કે સૂર્ય હમણાં ઓલું થયું છે એમ કહી શકાય, વાતાવરણમાં ચેન્જ આવ્યો છે એમ કહી શકાય.
બાકી જ્યારે આપણે એક બીજી વાત કરીએ કે આ ગુણ નિર્લેપના છે, નિર્વિકાર છે. દાખલા તરીકે આપણે ગાડી લઈને જતા હોઈએ ત્યારે ગુલાબની સુગંધ આવતી હોય તો ગુલાબની સુગંધ કંઈ લાઇટને ચોંટતી નથી કે લાઇટને ગુલાબની સુગંધ ચોંટતી નથી, કારણ કે લાઇટ છે એ એલિમેન્ટ છે અને જે ગુલાબ છે એ નોન એલિમેન્ટ છે. એવી રીતના આત્મા પોતે નોન એલિમેન્ટ છે. એ શરીરને કોઈ કર્તાપણાના અહંકારને લેપાતો નથી. તમે જે કર્મ કરો છો એનું ફળ તમને ભોગવવું જ પડે, છૂટકો જ નથી. આમાં ત્રણ ગુણની પ્રકૃતિ છે, સત્વ, રજસ, તમસ અને સત્વ, રજસ અને તમસ. ત્રણ ગુણી ત્રિગુણી પ્રકૃતિ છે, એના વડે કર્મો થાય છે ને એનાથી કર્મો તમારે ભોગવવા જ પડે, છૂટકો જ નથી. તમને એમ કે આજ કઈ બી કોઈને ખબર ના પડે એમ હું કરી નાખું, તો આજ નહીં તો કાલે એનો દંડ તમને ભોગવવો તો પડશે જ. આમાં એવું જ હોય છે. એટલે શરીર કોઈ દંડ ભોગવતું નથી. આ શરીરની પણ આત્મા કોઈ દંડ ભોગવતું નથી, શરીર દંડ ભોગવે છે. શરીરને કષ્ટ પડે છે. ભગવાન શરીરને કષ્ટ આપે પણ આત્માને ઉગારી લેશે. કષ્ટ પડે ને તો બીવું નહીં કોઈ દિવસ, કારણ કે કષ્ટ પડશે તો આત્માને ઉગારી લેશે, ચિંતા ના કરતા. એવી રીતના શરીર અને આત્મા બે વસ્તુ અલગ છે. જ્યારે આપણે જઈએ છીએ અહીંયાથી, મૃત્યુ પામીએ છીએ, ત્યારે શરીર અહીંયા રહી જાય છે અને આત્મા ચાલ્યો જાય છે માથે. અને શરીરને લોકો ચાર જણા ખભે લઈ અને બાળી મૂકે છે. આ બધી વિધિ હોય છે 12મા સુધીની. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.